નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના કાળીયાબીડ વિસ્તારમાં કાર ચાલકે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવતા સર્જાયેલ અકસ્માતમાં એક યુવાન સહિત બે વ્યક્તિના મોત નીપજ્યા હતા. bhavnagar ના કાળીયાબીડ શક્તિ માતાજીના મંદિર નજીક પસાર થઈ રહેલી ક્રેટા કારના ચાલકે કોઈ કારણોસર સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવતા akasmat સર્જાયો હતો. કારના ચાલકે વાહનો અને લોકોને અડફેટે લીધા હતા. અકસ્માતની આ ઘટનામાં ખાનગી કંપનીમાં નોકરી કરતા ભાર્ગવભાઈ ભરતભાઈ ભટ્ટી નામના યુવાનનું મોત નીપજ્યું હતું, જ્યારે મહિલા સહિત ત્રણથી ચાર વ્યક્તિને ઈજા થતાં તમામને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં સારવાર દરમિયાન ચંપાબેન પરસોત્તમભાઈ વસાણી નામની મહિલાનું પણ મોત થયું હતું. આ બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.